દિવસ છે એટલે છેલ્લું લાઈવ કરી લઈએ અને નવું વર્ષ કાલે જે થોડાક 12 કલાકમાં હમણાં ચાલુ થશે, એટલે નવા વર્ષના બધાને રામ રામ સીતારામ. જૂના વર્ષના બધાને જે કાંઈ કીધું હોય, કંઈ થયું હોય, એ બધા એકબીજા ભૂલી નવા વર્ષમાં પાછા પ્રેમ કરવા માંડવાનું છે.
હા,
જીવન એ જ પ્રેમ છે, પ્રેમ એ જ જીવન છે. Love is God, God is love. તો બસ અમે મા દીકરો મેં કીધું ચાલો થોડીક વાર આજે લાઈવ કરી.
જૂનું ભૂલી જવાનું, નવું નિહારવાનું.
ફેસબુકમાં બહુ બધું લાઈવ ચાલુ હતું અત્યાર સુધી, એટલે આમાં થોડુંક મોડું થઈ ગયું, પણ કંઈ વાંધો નહીં. બધા એકબીજાને જે કંઈ ભૂલ થઈ ગઈ હોય તો એકબીજાને શેર કરવી કે ભાઈ 2025માં મારે આવી ભૂલ થઈ તમે ન કરતા. તો મેં વિશ્વાસ 2025માં કર્યો ને તમારે કોઈ ઉપર વિશ્વાસ કરવો નહીં, કારણ કે અત્યારે બધા છે ને ધીમે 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 વાયમાં ઉતરવાનું જ કામ કરે છે, બરોબર?
પછી
ભગવાન સિવાય વિશ્વાસ કોઈ ઉપર ન કરવો.
ભાઈ
જાણી જોઈને જોઈ જોઈને પગલાં મારવા પાનબાઈએ કીધું છે ને એવી રીતે, બરોબર? તો રણમલભાઈ કારાવદરા રામ રામ ભાઈ, કેમ છો?
ભાઈમાં ઉતારે માળો ખીસાય.
મજામાં? બસ એકદમ મજામાં. તમે કેમ છો ભાઈ? મજામાં ને? ઓકે, બધા મજામાં જ હશે. આજે તો મજામાં જોઈને 2025 જાય છે ને 2026 આવે છે.
હા,
રાજુભાઈ જુનાગઢવાળાના નંબર આપો. એને મેં મેસેજ કર્યો છે આફ્રિકાવાળાને, હજી એનો રિપ્લાય નથી આપ્યો, બરોબર? એની મને એ રિપ્લાય આપે ક્યારે, એની પાસે ટાઈમ છે, એ કહે કે નંબર આપું તો આપી શકું, બરોબર ને? તો હું તમને જણાવીશ, બરોબર? મેં એને મેસેજ મોકલ્યો પણ એનો રિપ્લાય હજી આવ્યો નથી. ઓકે, બાકી કેમ છો બધા? માવઠું ચાલુ થઈ ગયું છે જામનગર, પોરબંદરમાં મને વાવડ મળ્યા છે હમણાં ઓલામાં હતા ત્યાં. મેં ઇન્સ્ટામાં મેસેજ કર્યો, તમે જોઈને મૂકી દીધો. હા, તો એ એનો ભાઈનો ઓલા જે આફ્રિકાવાળા ભાઈનો હજી જવાબ નથી આવ્યો, એટલે મારે તમને શું કહેવું? એનો જવાબ આપે, એ કહે કે હા આપો તો હું તમને આપીશ, બરોબર? અને એને મેં કીધું છે કે તમે ક્યારે ફ્રી હોય, એને માહિતી લેવી છે, તો એ જે પ્રમાણે કહેશે ને હું તમને પાછો નંબર આપી દઈશ, તો તમે એની સાથે વાત કરજો, બરોબર? ભાઈ હું રાજકોટમાં 35,000 કમાવું છું.
સારું
35,000માં તમારું પૂરું થઈ જાય છે?
થઈ જાય જ ને.
અહીં વરસાદ ચાલુ છે. ગામરભાઈ, મયુરભાઈ, ક્યાં વરસાદ ચાલુ છે? જામનગર, રાજકોટ? રાજકોટમાં. હા, રાજકોટ જામનગરમાં કીધું છે હમણાં ફેસબુકમાં લાઈવ હતા તો કે ભાઈ વરસાદ ચાલુ છે. અમારે અહીંયા માઇનસ ઠંડી છે, -0 છે જી અત્યારે, એટલે બારોબાર તો નીકળાય. આમ તડકો છે પણ આમ ઠંડી ભૂકા કાઢી નાખે.
તડકો પડે ને ઠંડી પડે.
ભાઈ હું રાજકોટમાં 35,000 કમાવું છું, પણ 35,000માં તમારું ઘર હાલે છે? ઘર હાલે તો બસ, ના હાલે તો પછી. વિશાલભાઈ પટેલ રામ રામજી. ચૂંટણી કાર્ડ વિના પાસપોર્ટ થઈ જાય? ભાઈ એ તો ઇન્ડિયાના મને નિયમના કંઈ ખબર નથી. કેમ છો જૈણી માનો ફોન તો કરજો. તન્મય, હા તન્મય ડાંગર,
ઓહો, તન્મયભાઈ, ઓહો હો,
મળી યાદ રાખજે, હમણાં લાઈવ કાપીને આપણે સીધો તન્મયને ફોન કરવો.
મંજુબેન ને નંબર હે?
હા હા, નંબર છે.
ઓહો, તમને તો કાયમ સંભાળીએ હો.
હા ભાઈ, પણ અમે લાઈવ કરીએ ને પાછું
શંભુભાઈ ને મંજુબેન ને ઓહો શંકરભાઈ.
મને યાદ દેવાનું છે.
હા, હું દે તો હા, તમારે ઘેર તો ખૂબ જમેગા ને મજા આવે.
હમણાં લાઈવ પૂરું થાય ને એટલે આપણે યાદ રાખવાનું હે, તન્મયને ફોન કરવાનો. બસ તૈયાર રહેજો, બધા ભેગા થઈને બેઠજો. હમણાં હે ને 10 મિનિટ આમાં લાઈવ કરી લઈએ, 10 મિનિટ, 12 મિનિટ, 5 મિનિટ કેવી રીતે, અને તરત કરીએ, બરોબર? 10 મિનિટમાં, 10-15 મિનિટમાં કરીએ.
જાયણી માં તો કાયમ સંભાળે
રામ રામ રાજભાઈ, દાદીમાને રામ રામ, બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ.
રામ રામ બધાયને.
શાહી જ્ઞાન સત્સંગ, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ.
જે નામ આવડે ઈ સાંભળ્યો.
રાધે કૃષ્ણ. બસ ભગવાનના નામથી મોટું કાંઈ નથી, બાકી બધી માયા છે.
રામ નામના પથ્થરો તર્યા હતા, રૂપિયા રામ નામથી તરીએ ભાઈ.
હા, થઈ જાય છે. ભાઈ, થઈ જાય છે, ચૂંટણી કાર્ડની જરૂર નથી, પાસપોર્ટ થઈ જાય છે, બરોબર? તો નજીકના ઓલામાં જાજો, ક્યાં થઈ જશે. બાકી રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ કરો એટલે બધું થઈ જશે.
રામાપીર, જય
આ ભવ જ તરી જાહો તો બીજું તો શું ન થાય. હા, થઈ જાય છે ભાઈ, પાસપોર્ટ જેને કરાવવો હોય ને એ ચૂંટણી કાર્ડ વગર પણ થઈ જાય છે, બરોબર? તો જેને કરાવવું હોય એ કરાવી આવજો. બાકી કેમ છો બધા? મજામાં છે ને? બધાને નવા વર્ષના રામ રામ, જૂના વર્ષના રામ રામ. બસ 2025ના ખૂબ સારું થયું, 26 પણ બધાનું સારું રહીએ, બધા હેલ્થી રહીએ, કોઈને દવાખાનાની જરૂર ન પડે.
બસ નવો બસ બીમાર ન થાય ને હેપી રે બધા એટલે બસ.
સહી જ્ઞાન સત્સંગ, રાધે કૃષ્ણ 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 રાધે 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 રાધે. જે કંઈ રાધા નામ એક વાર લેવાઈ જાય તો કલ્યાણ થઈ જાય, એક વાર તો.
ભાવથી, હા.
ભાવથી, કુભાવથી, હા. પણ અત્યારે સમય અલગ છે આખો.
દોડા
એટલે આ માયામાં છે ને ભાગ્યે જ કોઈ વિરલા નીકળે કે જે રાધે રાધે કરી લે. બાકી રામ નામ મેં લીંદ હૈ, દેખત સબ મેં રામ. તમે આપણી કયો એરપોર્ટ લાગે આફ્રિકામાં? એ બધી માહિતી તમને હું મેસેજ આપું, એમાં ફોન કરજો, એ ભાઈ તમને આપશે. તમે ઇન્ટરવ્યૂમાં પાસ થાવ એ પછી તમારો મેળ આવશે, એમને મેળ નહીં હોય, બરાબર? ઇન્સ્ટાગ્રામમાં હું તમને નંબર મોકલાવી, ભાઈને પહેલાં ફોન કરજો, એ તમને પૂછશે કે તમને હું હું આવડે છે. એ પછી તમારે 2026માં તમારા ભાગ્યમાં હશે તો પ્લેનમાં બેસી જાજો, બરોબર?
હા.
સહી જ્ઞાન, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ.
બસ બીજું તો કંઈ રાધે કૃષ્ણ સિવાય તો કંઈ બીજું બોલવું તો એમ થાય કે <laughs> આપણે આપણું જોવાનું સાહેબ.
માતાજી.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ. બસ આપણે આપણો ધર્મ સંભાળવો કીધો છે ને.
નામ હજારો હે, એમાં જે તમને યોગ લાગે.
બસ આપણે જ, બીજા કે લીએ ના લીએ, જે કરે, આપણે આપણું કરવાનું બસ.
આપણે દેવીઓ દેવતા હજારો દેવ છે, એમાં જે નામ તમને વાલું લાગે એ લેવાનું.
સો ટકા સો ટકા તમારી સાથે સહમત છું.
સામંડાઈ રામાપીર કૃષ્ણ.
સહી જ્ઞાન સત્સંગ, 100% તમારી સાથે છે ને. ઇન્ટરવ્યુમાં શું હશે ભાઈ, એ તો તમે આપો તો ખબર પડે કે શું હોય એ, બરોબર? કાંઈ હોય નહીં, બીવાનું નથી, આપી દ્યો, ખબર પડશે, બરોબર?
પૂછે.
હું તમને નંબર એમાં મોકલાવી, પાછો મને મેસેજ કરજો, નંબર મોકલાવી, બરોબર? જય શ્રી કૃષ્ણ બા, મંજુબેન પટેલના જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હેપી ન્યુ યર બધાને, નવા વર્ષના હેપી. ઈલા ભોગેસરા, સીતારામ, રાધે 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 કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ.
નિકભાઈ, હા, લાઈવ. તમને માતાજી સુખી રાખે. બસ, માતાજી મેરા જ બેઠા, પછી હવે ક્યાં માતાજીને મેરા જ બેહી હતી.
માતાજી કાનુડો ને મેરાજમાં દીકરો.
ઓલું કઈ ન કરવું પડે ને, માતાજીને માગવું પડે. માતાજીને ભેગી જ રખાય એટલે માગવું ન પડે.
હા હા, માતાજી ભેરી હોય એટલે આપડે કઈ
આપણે ભગવાનથી દૂર રહીએ ને એટલે ભગવાન પાસે માગવું પડે છે.
માગવું પડે. હા,
ભગવાનને ભેગો રાખો પછી માગવું જ ન પડે.
ભગવાનને ખબર હોય બધા કે જોઈએ.
<laughs> આયુષ ડાભી, ઇલા ભગવતી સીતારામ. નિકભાઈ, ભાઈ, એમાં શું કામ કરવાનું હોય એ તો કયો. એ તમને ભાઈ પેલા પેલા બધા કહેશે, હું કંઈ એમાં કહી ન શકું, કારણ કે એ બધું પ્રોસેસ કરે છે, બરોબર? મારે તો ટપાલ હે ને મોકલવાની છે ખાલી.
એને પૂછીએ એટલે તમને બધા કહે, બોલી આવડવી જોઈએ.
પોસ્ટમેન છું. ટપાલ આવે ને તમારા નામને એ તમને મોકલી દેવાની. આપણું કામ થઈ ગયું, વાત થઈ પૂરી.
તમે થોડા કઈ હિંમત ને મજબૂત રહ્યો તો હું આ આવે ગઈ ભણે તો.
राधे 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 भाई, राम राम। ER Omkar Singh, Ram Ram ji, Ram Ram ji. कैसे हो? सब ठीक है? हिंदी बोलने वाले भी बहुत जगह से देख रहे हैं, तो सभी को राम राम, सीताराम और सभी को Happy New Year.
સીતારામ Sitaram.
यहाँ विदेश की स्टाइल से 2026 को बहुत मनाया जा रहा है। हमें तो लाइव भी दिखेगा, फटाकड़ा फूटेगा बहुत लंदन में, बहुत बहुत जश्न होगा और वहाँ बहुत ट्रैफिक भी होगी, इसलिए हम नहीं गए उधर क्योंकि बहुत ट्रैफिक होती है। फिर अभी यहाँ वायरस चालू है, वायरस कोरोना जैसा, और कोरोना भी चालू है। कल एक हमारे मेरे साथ जो मेरे साथ काम करता है ना कंपनी में, उसको कोरोना हो गया कल, बोलो।
બહુ ને તે ઉતર હોય બાકી.
જય મોગલ માતાજી કો પ્રણામ, માતાજી કો પ્રણામ.
જય મોગલમાં,
Happy ન્યુ યર બધાને, Happy New Year.
મોગલમાં ને.
50,000 એ આફ્રિકાની કન્ટ્રીનો આપે ના, ઇન્ડિયાના આપે. ત્યાંના 50,000 આપે તો અહીંયા કંઈ ઇન્ડિયાના આપે, ઇન્ડિયાના, બરોબર.
રામ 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 રામ.
બાકી કેમ છો બધા, મજામાં ને? તો 2025માં ભૂલું કંઈ કરવી નહીં. 26માં બધું જે કાંઈ ભગવાને લખ્યું હશે એ બધું મળી જશે. આમ તો હું બધું લખેલું જ હોય છે, આ બધું નક્કી જ હોય છે, આખું પિક્ચર પરફેક્ટ આપણે હોય છે, પણ આપણે હું ભૂલી જઈએ, માણસ છે ને. ગઢડા સ્વામીના રાજુભાઈ મજામાં? અમદાવાદથી રાજેશભાઈ એકદમ મજામાં છે. તમે કેમ છો ગઢડા સ્વામીના?
મજામાં મજામાં.
રાધે કૃષ્ણ સત્સંગભાઈ, સહી જ્ઞાન સત્સંગ. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ Krishna Krishna. સાંભળીએ.
Nice to see you and Ma before 2026. Yeah, नमस्कार सर जी को फ्रॉम हरिद्वार उत्तराखंड। नमस्कार, हरिद्वार उत्तराखंड वाले को नमस्कार।
હરિદ્વાર
कैसे हो आप सब? ठीक है? 2026 आ रहा है, बढ़िया है ना? सब बढ़िया रहने का, जैसा भी हो बढ़िया रहने का, ठीक है?
ગંગામાં શિયાર ફેરે આવેગા ગંગાજીમાં.
રાજુભાઈ કેમ છો? મજામાં છે? તમે જીઓ રિયો એવી જ સિટી જ આફ્રિકા.
તમે જ્યાં રહ્યો એવી જ સિટી છે આફ્રિકા?
ના ના,
હું ગયો નથી, મને ખબર નથી, પણ ઇન્ડિયા જેવું છે એમ.
ઇન્ડિયા જેવા તડકા પડે ને
હા, ઇન્ડિયા જેવું છે, એટલે રહેવાની મજા આવશે એમ તમને.
કારડાનો દેશ છે ઈ.
દીપક ગઢવી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે.
એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા, તુલસી સંગત સાધુ કી કોટે કોટી અપરાધ, કોટે કોટી અપરાધ ભસ્મ થઈ જાય એક ઘડી આધી ઘડી.
હમ
હે, આવું છે ભાઈ. મિલનભાઈ અગરબત્તીવાળા રાજકોટથી, મિલનભાઈ અગરબત્તીવાળાને ભાઈ રાજકોટથી અગરબત્તી લઈ આવજો.
હમ.
આપણા બધા ફોલોવર હોય અગરબત્તીવાળા છે મિલનભાઈ. ખબર નહીં એનું એડ્રેસ તો ક્યાં હોય એ પણ લખજો ગૂગલમાં, એટલે કદાચ મળી જશે તમને.
હારી સુગંધવાળી બનાવે તો ત્યાં આફોડું વેસાઈ જાય એટલે એવા.
આઈપીની જોબ માટે આફ્રિકા માટે કોન્ટેક્ટ જોતા હોય તો go for the best with Raju ઇન્સ્ટાગ્રામમાં આફ્રિકા જોબનું લખીને મોકલી દેજો, એટલે એમાં હું તમને નંબર મોકલી દઈશ, બરોબર? જય દ્વારકા. કારણ કે આ બધા છે ને કોપીરાઇટ આવે છે, હું નંબર નાખું ને તો આ બધા કોપીરાઇટ આવે કે તમે ફ્રોડ છો એવું કરીને એમાં બધી સ્ટ્રાઇકો આવે મને, એટલે હું નંબર નથી આપતો, કારણ કે ઓલરેડી સ્ટ્રાઇકો આવે ગયેલું, એટલે ઇન્સ્ટાગ્રામમાં તો હું લાઈવ જ નથી આપી શકતો, બંધ બ્લોક કરી દીધું.
હમ.
વાહ વાહ, રાધે કૃષ્ણ. બસ રાધે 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 રાધે.
<laughs>
ભગવાન કૃષ્ણ જો રાધે રાધે કરતા હોય તો આપણે તો હે રાધે.
હા, આખી જગત સૃષ્ટિ નો સર્જન કરવા વાળો હે.
આપણે શક્તિભાઈ મૂકી જઈને એરપોર્ટ. બોલો, આ તમારે તો હો ભાઈ, મારે શું કહેવું એ કાંઈ ખબર નહીં, એ તો તમારે ફોન ઉપર બધું પૂછી લેવાનું, બરોબર? બધું જે કાંઈ પૂછવું હોય ને એ પૂછી લેજો, જે તમારા મનમાં પ્રશ્ન હોય. જો હલ થઈ જાય તો જાવું, ને તમારા પ્રશ્નનો હલ ન આવે તો ન જવાનું, બરોબર? હાવ સીધું ને સાદું, એમાં હું ભાઈ.
એ તો પાસ થઈ જાય તો તમને કંપની વાળા તેડવા આવે વાતા.
જય દ્વારકાધીશ મારા ભાઈને જય દ્વારકા. હું એક વિકલાંગ છું, મિલનભાઈ અગરબત્તીવાળા. ઓકે, મિલનભાઈ અગરબત્તીવાળા છે, વિકલાંગ છે. તમે ક્યાં રહો, કઈ જગ્યાએ રહો છો, તમારું એડ્રેસ શું છે તો હું બધાને આપી દઉં, તો રાજકોટના બધા તમારી પાસે ઓલું છે. તમે ફોરેનમાં રહીને પણ આટલી ભક્તિવાન દીપકભાઈ છો, આ તો ભગવાનની કૃપા છે ભાઈ.
ભગવાન ને માતાજીની દયા, આપણાથી કઈ નથી થતું આપડે બે.
આપણે શું કરીએ ગયા, ભગવાનની કૃપા. કારણ કે ભગવાને કીધું તો કે કણ કણમાં છે, તો ભગવાન વિદેશમાં પણ છે.
હમ. અણો અણો ઈશ્વર હે.
એવું નથી કે આપણે ભારત, ભગવાન અહીંયા પણ છે, બરોબર? આપણી સાથે જ છે બસ.
દેવ પાસે તો અલૌકિક રીમાન હે તા હાથે આમ હાથે વા.
રાજકોટથી પ્રતાપભાઈ પ્રજાપતિના જય દ્વારકાધીશ. કેમ છે? સારું ને? બસ અમારે સારું છે, તમે બધા કેમ છો? મજામાં ને? સલમાન ખાનનો મેસેજ આવ્યો, રાજકોટમાં વરસાદ ચાલુ થયો. લ્યો બોલો, સલમાન ખાન રાજકોટ આવ્યા અત્યારે? જય રામાપીર ભૂપતભાઈ બોડિયા, જય રામાપીર, જય રામાપીર ભાઈ, બધાને જય રામાપીર, જય માતાજી બધાને.
જય સામંડાઈ, જય રામાપીર, જય સામંડાઈ.
બસ આજે તો ખાલી હે ને એક ઘડી આધી ઘડી આવ્યા હતા થોડીક વાર માટે, કંઈ બહુ અમારે પણ કામ છે. 2025નો છેલ્લો દિવસ છે, કાલે 2026 ચાલુ થાય છે, બરોબર?
હા, આપડે તો કાયમ નવા વરસ જ છે ને.
બસ કાલે વરે પાછા નિરાતે મળશું.
આપણે આપણે મા દીકરાને કાયમ નવું વરસ જ છે ને.
રામ કૃપા અને રોજ દિવાળી, રોજ દિવાળી એટલે આપણું નવું વરસ. બસ આ તો એક
ટાઈમ મળે એટલે ઘડી આવવું ને ખાવું ને પીવું ને નોકરી.
વિકાસ ઓળખો છો? હમણાં એના ગયા છે ધર્મેશભાઈ બારડ. એ વરે કોણ? ક્યાં ક્યાં દેશ, ક્યાં એ કહો તો ખબર પડે ભાઈ. ધર્મેશભાઈ બારડ. જય ગુરુ મહારાજ. નથુભાઈ ચાવડા, અર્જનભાઈ ચાવડા, રાજેશભાઈ ચાવડા, તમારે ઉપર છે મહેરબાની છે દ્વારકાધીશની. હા, દ્વારકાધીશ તો પલુઠી વારીને બેહી જ ગયો છે.
ભગવાનને બધાયને માથે હોય માં ભગવાનને સમરવા.
બહુ બધા ઉપર છે જ કૃપા, પણ કોહિનોર હીરો કાદુમાં પડી ગયો હોય ને એવી રીતે કોઈ ગુરુ મળી જાય, કોઈ મા બાપની કૃપા થઈ જાય ને તો એ કાદુ ઉખડી જાય ને.
હમ.
એટલે હે ને એવું છે ભાઈ. આ રાજેશભાઈ ચાવડા, તમારા મલકમાં પણ વરસાદ છે?
હીરો હોય પણ એ ઝવેરી પાસે જ કિંમત થાય ને, સોની પાસે જાય.
હા, અમારા મલકમાં વરસાદ છે, ઠંડી પડે. હું તમારો મોટો ફ્રેન્ડ છું, ભૂપતભાઈ ધોળિયા. વાહ ભાઈ વાહ, મારા ભૂપતભાઈ મોટા ફ્રેન્ડ છે હો. રાજુભાઈ, હું તમારો પણ મોટો ફ્રેન્ડ હો ભાઈ, તમારો ચાહક છું હું પણ. રાજુભાઈ જય દ્વારકાધીશ. માજીને પણ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય
દિનેશભાઈ, મારી દીકરી માટે કોઈ સારો છોકરો કરાવજો, ઇન્સ્ટાગ્રામ પર બાયોડેટા સેન્ડ કર્યો છે. ઓકે, ચોક્કસ ચોક્કસ.
જય.
વોઇસ રેકોર્ડમાં આખી ડિટેલ મોકલજો, બરોબર? રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. સહી જ્ઞાન, ખૂબ ખૂબ આભાર કે ભગવાન હરિનામ સ્મરણ કરાવે છે ઘડીએ વારંવાર વારંવાર, એટલે તમારો ખૂબ ખૂબ આભાર.
બસ.
કારણ કે સ્મરણ ન ચૂકાઈ જાય એનું ખૂબ ધ્યાન રાખવું પડે છે, કારણ કે આ માયામાં લપેટાઈ ગયા છે એટલે સ્મરણ ઓછું થઈ જાય ને. પણ આવું એક રખાય હાથમાં, એટલે હે ને વાતો થતી હોય, ગાડી ગાડી હલાવતો હોય પણ સાથે સાથે વાતોય કરતો હોય, તોય પણ એ આપણે સ્ટેશને પુગાડી દે. એટલે છે ને આવું એક હાથમાં રાખવું એટલે વાતો કરતા કરતા પણ સ્ટેશને પૂગી જાય, બરોબર ને?
એ હજારો વર્ષ સાધુ તપ કરતા રાફડા વરે જતા હતા, ભગવાન ન મળતે. અટાણે ઘડી બે ઘડીના સત્સંગમાં ભગવાન મળે છે.
ઘોડાદરથી નાથાભાઈના રામ રામ. બધાને નવા વર્ષના 2026ના રામ રામ. રાજકોટથી ગોવર્ધન ચોક પાસે રાજકોટ 150નો રોડ, કૃતિ ઓનિલા બાજુમાં અગરબત્તી વેચવાનો સમય છે સાંજના સમયે 6થી 8 વાગ્યા સુધી.
વડાદરથી.
ઓકે, ચોક્કસ બધાને હું આપી દઉં છું ભાઈ. રાજકોટમાં છે ને રહેતા હોય ને એ ગોવર્ધન ચોક પાસે રાજકોટ 150નો રોડ, કુંતી ઓનિલા બાજુમાં અગરબત્તી વેચવાનો સમય છે સાંજના સમયે 6થી 8 વાગ્યા સુધી છું, બરોબર? તો રાજકોટમાં રહેતા હોય બધા આ ભાઈ પાસેથી, વિકલાંગ છે, તો બધા આ ભાઈ પાસેથી અગરબત્તી લઈ આવજો અને મને એના ફોટા મોકલજો કે ભાઈ અમે લઈ આવ્યા, બરોબર?
હા, ખરીદજો તો એને બિસાડાનો ધંધો હાલે ને, કઈ એને ધંધો હાલે ને.
તો તમામ રાજકોટના ધર્મપ્રેમી મારા સાથે જોડાયેલા હોય, રંગીલું રાજકોટ, એ ભાઈ પાસે એટલા બધા જાજો કે જેટલી અગરબત્તી હોય ને બધી વેચાઈ જવી જોઈએ, બરોબર?
હમ. બિસાડાને એને આપણાથી દે ન હે પણ.
તમારે ના જોતી ને તોય લઈ જાજો. હું આવું ત્યારે મને આપી દેજો, હું પૈસા એને આપી દઈશ, બરોબર? અરે આ તો દ્વારકાધીશની કૃપા છે, મારી કોઈ હેસિયત નથી. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે.
બસ બસ બસ. એની કૃપા વિના એને સ્મરણ નથી થતું.
હમ.
એની કૃપા હોય તો જ સ્મરણ કરી શકીએ. બાના પગના ચરણોમાં દંડવત પ્રણામ કરું છું. મિલનભાઈ અગરબત્તી વાળા.
હા, ભગવાનને સમય દીકરા, હું તો એક સામાન્ય માણસ.
હું છું પ્રજાપતિ Raju અને મારી ઉંમર છે 25 વર્ષ અને માટી કામ કરું છું, જેમ કે ચા પીવાનું કુલર. ઓકે, મિસિયર ઇન્ડિયન પોટી આર્ટ્સ. વાહ, સરસ સરસ. મોકલજો મને, મેસેજ કરજો ઇન્સ્ટાગ્રામમાં અથવા તો ઈમેલ કરજો go for the best with Raju માં. ક્યાંય કોઈની જરૂર હશે તો હું પણ કહીશ તમને. જય માતાજી બા, જિજ્ઞેશભાઈના જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ગુજરાત રાજકોટથી. અરે કોટડિયાના છે, તમે એના ઘરે આવી ગયા. મુરુભાઈ મોઢવાડિયા. અરે કોટડિયાના, હા હા હા, મુરુભાઈ, હા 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 હા,
કોટડિયા.
મુરુભાઈ, એનું શું થયું? મુરુભાઈ મોઢવાડિયા.
કોટડી હતા ને આપડી.
હવે સુરતથી દિનેશભાઈના જય દ્વારકાધીશ. મુરુભાઈ મોઢવાડિયા, અરે હા, એટલે એને શું થયું?
કોટડી કરે.
હું રમેશભાઈ બારડ, તમે મને કંઈ ખબર નથી હો ભાઈ. સુરતથી દિનેશભાઈના, દિનેશભાઈ પ્લમ્બર, કેમ છો? તમારો મેલ આઈડી શું છે? goforthebestwithraju@gmail.com. Har Har Mahadev. માતૃશ્રીના મારા પ્રણામ. માતૃશ્રી આપણા લાઈવમાં છે, કોટી કોટી મારા પ્રણામ.
કોટી કોટી.
કડિયાભાઈ, રોનકભાઈ, તમને પણ પ્રણામ, બધાને પ્રણામ.
બધાને બધાને પ્રણામ, બધાને પ્રણામ.
જય ખોડિયારમાં. ભાવનગરથી પ્રણીમભાઈ પ્રજાપતિના પ્રણામ. ભાવેશભાઈ પરમાર, જય માતાજી. ભાવેશભાઈ, ગંગાબેન ને સીતારામ સીતારામ, બધાને સીતારામ.
સીતારામ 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 ને સીતારામ ને બસ બધાને સીતારામ.
જાજા જાજા નવા વર્ષના સીતારામ, જૂના વર્ષના સીતારામ, બરોબર?
આપણે આઠી કોર આનંદ છે, આઠી કોર આનંદમાં રહેવું.
ખૂબ આખા વર્ષમાં બાજા બાજા કરી છે ભગવાનની કૃપાથી. જય માતાજી બધાને, જય માતાજી. સુરતથી શ્વેતાબેન રાવલ, જય માતાજી. હું યુકેથી જોઉં છું. શ્વેતાબેન રાવલ યુકેમાં કઈ બાજુ હોય? ધવલભાઈ ગોસ્વામીના હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કુસારી ભક્તિ મન કથા પુરસંગા દેસાની ભાઈ, હા. ગુસાઈ ભગતી મમ કથા પ્રસંગા. જય માતાજી, જય ઠાકર. હેરોથી, ઓકે, હા, હેરોમાં અમે આવ્યા હતા, મહીપતસિંહભાઈ આવ્યા હતા ને ત્યારે.
આપણે એના ગતા
હા હા, એ હેરો ત્યાંથી આપણે જોવે છે લાઈવ.
ના તો આવ્યા હતા, પણ ક્યાં તો ખબર નહીં ને કે આવા તમે.
જય ખોડિયારમાં, જય બા, જય માતાજી.
જય.
મારા મમ્મી કહેશે સુરતથી ભાવેશભાઈ પરમાર છે, એના મમ્મી છે સુરતથી.
ઓહો, જય માતાજી.
દાનવીર કરણનું સુરત છે હો ભાઈ, સુરત તો સુરત છે.
હા ભાઈ, કરણ ને સમાધિ એના આવે ગલ અમે હો. જય જય કરણને, કરણની જગ્યા.
હા, સુરત તો સુરત છે. બા ને મારા જય માતાજી કે છે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી બધા.
ચોક્કસ ચોક્કસ, તમારા જય માતાજી ને અમારા જય માતાજી. હું સુરતથી છું, શ્વેતાબેન રાવલ. ઓકે ઓકે, તમે સુરત. સુરત તો બહુ મારું બહુ મોટામાં મોટું ઓલું છે, બહુ મોટું ફેમિલી છે સુરતમાં તો બહુ, એટલે આખા વિશ્વથી સૌથી વધારેમાં વધારે મારા વિડીયો જોવાતો હોય ને તો નંબર 1 ઉપર સુરત છે, નંબર 1 આખા વિશ્વમાં.
હા. હમ. હા,
નકા જય માતાજી ભાઈ. ભાઈ, યુકેમાં ઠંડી પડે ત્યારે? ઓહો, ઠંડી અત્યારે માઇનસ છે, -0.
ઘરમાં ન લાગે.
અમદાવાદ આવો. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. સાહિત્ય જ્ઞાન સત્સંગ સારું, તમે યાદ દેવરાવો છો તો, નકર રાધે કૃષ્ણ ભૂલાઈ જાય છે આ માયામાં. <laughs> ચાલો, તો આજે તો બહુ કંઈ વાતો નથી કરવી, બહુ વાતો કરતા જ હોય છે.
ભગવાન ભગવાન.
હવે નવા વર્ષ 2026માં પાછા બીજા વર્ષમાં વાતો કર્યું કાલે, કાલે બીજું વર્ષ થઈ જશે.
હા, કાયમ.
ગુરુપદ પંકજ સેવા તિલસાદ ભગતિ અમન. હા ભાઈ, એમ થાય કે ચોપાઈઓ તો એમ થાય કે હા રાજ રાખીએ બસ. હું હે ને સાંભળવાનું મને, આ તો હું બોલું છું તમારી સાથે, નકર મને સાંભળવાનું જ ગમે. ચોપાઈઓ તો સાંભળે જ રાખીએ, એમ થાય કે રાત ને દિવસ 24 કલાક.
હા, રામ રામ ભગવાન ભગવાન રામ.
પાનબાઈએ તો આપણે કીધું છે ને, ગુજરાતના આપણા પાનબાઈ કે જેને સદાય ભજનનો જ આહાર. વિચાર તો કરો, એ સમયના પાનબાઈએ તો કહીને ગયા છે કે જેને ભજનનો જ આહાર હોય એમ, બીજા તો આ બધું ઠીક છે હવે.
ભક્તિમાં રંગાવે એટલે ભૂખ ન લાગે ભાઈ, ભજન નો એના ભૂખ નહીં ભાંગે.
ભાઈ ભાવેશભાઈ પરમાર, પોરબંદર ક્યારે આવવાના? હરી ઈચ્છા, સુદામાની મરજી ત્યારે આવશું ભાઈ. ધર્મેશભાઈ, કાલે કાલે જાઓ રાજકોટ ઇન્ટરવ્યુ દેવા, પછી જઈ આફ્રિકા. હા, ફોન કરી લેજો, ફોન કરી લેજો. તમને નંબર આપ્યા કે નહીં? જુનાગઢ ભાઈના રિપ્લાય આવે તો કહેજો. હા, એને મેસેજ તો ગઈકાલનો મેં કરી દીધો, પણ એનો રિપ્લાય ના આવે ત્યાં સુધી હું કંઈ ન કરી શકું, બરોબર.
ફોન કરે ને ઇન્ટરવ્યુ દેવા છે.
મનસુખભાઈના રામ રામ. ધર્મેશભાઈ બારડના રિપ્લાય આવે તો કહેજો, ચોક્કસ ચોક્કસ કહીશ. ચાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.
જય સિયારામ,
મળશું પાછા નવા વર્ષમાં, ત્યાં સુધી બધાને નવા વર્ષના જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય માતાજી, સીતારામ.
અત્યાર રામ રામ ને સીતારામ. આપ સૌને બધાને ખૂબ ખૂબ જાજા ને જાજા આપના બધાના બેઠેલા આત્માઓને ખૂબ ખૂબ, પરમાત્માઓને ખૂબ ખૂબ પ્રણામ.
બસ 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 બસ. સંતોષ રાખો ને ધંધો કરો ભગવાને જ્યાં આપણી દીધા એના.
તમને ને બા ક્યાંથી બોલો છો? અમે હાલ સુરત. ઓમ મારું ડેડી કુંભાજી અને એક ભાઈ કાપડિયા. જય શ્રી કૃષ્ણ નવા વર્ષના. અમે અત્યારે ઇંગ્લેન્ડમાં છે, હું ને મારી મા, બરોબર.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય સિયારામ દેસાની. આજે ગુજરાતમાં વરસાદ છે ભાઈ? હા, ગુજરાતમાં માવઠું થયું દેવભાઈ આહિર, એ થયું છે.
હમ.
શું કરીએ, હરી ઈચ્છા, બીજું તો આપણું કંઈ હાલે નહીં. જ્યાં આપણું કંઈ ના હાલે ને ત્યાં હરી ઈચ્છા, ને આપણું હાલે ત્યાં હરિની કૃપા, બસ. આ જીવનના બે મંત્ર 2026ના.
હા,
ચાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.
જય સિયારામ, જય સામાડાય, જય રામાપીર.